નમસ્કાર દોસ્તો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું ચેતન ઠુમર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું મારા અંદાજ અપના દેશીના રસોડામાં. આજે આપણે સરગવાનું સૂપ કઈ રીતે બને તેની ડિટેલમાં રેસીપી જોશું. સરગવાનું સૂપ સાથે આપણે થોડા વેજીટેબલનો પણ ઉપયોગ કરશી અને બીજા કોઈ પણ ચાઇનીઝ સોસના મસાલા, સોયા સોસ કે green chilli, red chilli sauce કે કોઈ પણ નાખ્યા વગર આપણે મસ્ત મજાનું ખૂબ જ સ્વાદિષ્ટ એવું સરગવાનું સૂપ બનાવશી. જેના માટે આપણે સરગવો, આદુ, લસણ, લાલ લીલા મરચાં, તીખી મરચી, ગાજર, કોબી, કોથમીર, સિંધાલું મીઠું, સંચળ, મરી પાવડર અને શેકેલ ધાણા જીરું. આમાં તમે તમારી પસંદગીના શાકભાજી પણ ઉમેરી શકો, ફણસી કે બીજું કંઈ તમારે નાખવું હોય તો. હવે આપણે સરગવાની સ્ટીક જે હોય, ડ્રમસ્ટિક, તેના થોડા લાંબા એવા કટિંગ કરી આપણે એને બાફી નાખવાના છે. આપણે કુકરમાં બાફવા મૂકી દેશું. કુકરમાં જરૂરિયાત પ્રમાણેનું પાણી અને સરગવાના ટુકડા અને થોડું મીઠું. ત્યારબાદ આપણે એને બેથી ત્રણ વિસલ મધ્યમથી ઊંચા તાપમાન ઉપર, હાઈ ફ્લેમ ટુ મીડિયમ. ત્યારબાદ દરેક વસ્તુનું એકદમ બારીક કટિંગ, આપણે આદુનું પણ બારીક કટિંગ કરશું, કોબીનું પણ એકદમ બારીક કટિંગ કરશું, ગાજરનું, મરચાંનું, દરેક વસ્તુનું એકદમ બારીક કટિંગ કરી નાખવાનું છે. મિત્રો, આ છે અંદાઝ અપના દેશીનું સરગવાનું સૂપ બનાવવાની રીત. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારું કોઈ પણ જાતનું સૂચન કે સજેશન હોય તો કમેન્ટમાં અવશ્ય જણાવશો. આ છે ગાજર, આ મરચાં, કોબી, આદુ અને લસણ અને કોથમીર. આ બધું એકદમ બારીક કટિંગ થઈ ગયું છે. કુકર પણ સીટી વગાડવાની તૈયારી કરી રહ્યું છે. સરગવાને બફાતા બહુ ઝાઝી વાર નથી લાગતી, બે સીટીમાં વ્યવસ્થિત બફાઈ ગયો છે.
આપણે એકદમ બાફી નાખવાનો છે, અધકચરો નહીં. હવે આપણે જે બાફ્યું ને એ પાણી એમ જ રાખવાનું છે, એને ફેંકી નથી દેવાનું, એનો જ આપણે ઉપયોગ કરશું. આપણી બધી વસ્તુ તૈયાર થઈ ગઈ છે. હવે સરગવાની સ્ટીકને આવી રીતે ખોલી અને એક ચમચીની મદદથી આપણે એની અંદરનો જે માવો છે, એના બી, પલ્પ એ બધું એક વાસણમાં અલગ કરી નાખવાનું છે. તમે ડાયરેક્ટ સ્ટીકમાં બ્લેન્ડર મારી દો કે ચમચાથી મેશ કરી દો અને પછી ગાળી નાખો તો પણ ચાલે. બધાની પોતપોતાની રીત અલગ અલગ હોય છે. હું આવી રીતે અલગ માવો ચમચીથી દૂર કરી અને પછી બનાવું છું. ત્યારબાદ આપણે જે પલ્પ અલગ કર્યો એને આપણે જે પાણી બાફવામાં ઉપયોગમાં લીધું હતું એમાં ઉમેરી અને પછી આપણે એમાં બ્લેન્ડર મારવાનું છે. બ્લેન્ડર વ્યવસ્થિત લાગી જાય પછી આપણે હળવા એવા તેલનો ઉપયોગ કરી અને વઘાર કરશી. હવે આપણું રો મટીરિયલ બધું તૈયાર થઈ ગયું છે. હવે આપણે સૂપનો વઘાર કરશી. એના માટે થોડું એવું તેલ, તમે તેલની માત્રા તમારી રીતે વધુ ઓછું રાખી શકો છો. તેલમાં સૌપ્રથમ આપણે લસણ એને સાંતળી નાખશી, ત્યારબાદ ગાજર, એક પછી એક બધી વસ્તુ, અને તમે એકસાથે બધું નાખી દો તો પણ ચાલે. એકથી દોઢ મિનિટની અંદર બધું ફક્ત હાઈ ફ્લેમ ઉપર સોટે કરવાનું છે. ત્યારબાદ મરચી નાખી અને હલાવી નાખશું. આદુ નીચે બેસવાની પૂરેપૂરી શક્યતા રહે એટલે સતત હલાવતા રહેવું. ત્યારબાદ આપણે એક પછી એક વસ્તુ ઉમેરતા જવાની. આ છે કોબી, સતત હલાવતા રહેવાનું. તેલનો ઉપયોગ મેં બહુ જ ઓછો કર્યો છે. તમે તમારી જરૂરિયાત પ્રમાણે જે પ્રમાણે અનુકૂળ આવતું એ પ્રમાણે કરી શકો. ત્યારબાદ જે બ્લેન્ડર મારીને આપણે મિશ્રણ તૈયાર કર્યું હતું સરગવાના પલ્પ અને પાણીનું એક રસ, એને આપણે આની અંદર ઉમેરી અને હલાવવાનું છે. મિત્રો, આ છે અંદાઝ અપના દેશીનું સરગવાનું સૂપ બનાવવાની રીત. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારું કોઈ પણ જાતનું સૂચન કે સજેશન હોય તો મને કમેન્ટમાં અવશ્ય જણાવો.
આપણે સરગવો બાફવામાં પણ મીઠું ઉમેર્યું હતું, તો અત્યારે એક ઉફાણો આવી જાય, ધીમે ધીમે બોઇલ થવા માંડ્યું છે, ઉફાણો આવવાની શરૂઆત થઈ ગઈ છે. આપણે જે પ્રમાણે સરગવો બાફવામાં મીઠું નાખ્યું હોય એ પ્રમાણે આમાં ઉપયોગ કરશી. આ છે તીખાની ભૂકી, પછી મીઠું, સિંધાલું, તમે આયોડાઇઝ પણ ઉપયોગ કરી શકો. ત્યારબાદ સંચળ પાવડર અને શેકેલું ધાણા જીરું. આમાંથી કોઈ પણ વસ્તુ તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો. મરચીની તીખાશ પ્રમાણે તમે તીખાની ભૂકી વધુ ઓછી રાખી શકો. હવે આ છે લીંબુ. ખટાશ તમને જે પ્રમાણે અનુકૂળ આવે એ પ્રમાણે લીંબુ અને ત્યારબાદ કોથમીર. જેટલું ઘાટું રાખવું હોય એ પ્રમાણે પાણી નાખી અને ઉકાળી અને તૈયાર કરવાનું રહેશે. આપણું સૂપ તૈયાર થઈ ગયું છે. મેં મને જે પ્રમાણે ભાવે એ પ્રમાણે બનાવ્યું છે. તમે આમાં ઘાટું આછું તમારી રીતે કરી શકો. તો મિત્રો, આ છે અંદાઝ અપના દેશીનું સરગવાનું સૂપ, મસ્ત મજાનું ગરમા ગરમ, કોઈ પણ જાતના ચાઇનીઝ સોસના ઉપયોગ વગર મસ્ત ટેસ્ટી અને સ્વાદિષ્ટ. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે.